ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતી ચંડીપાઠના 13મા અધ્યાયનું શ્રવણ કરીશું, જેમાં રાજા સુરથ અને વૈશ્યની આરાધનાથી પ્રસન્ન થઈને દેવી તેમને જે મનોવાંછિત વરદાન આપે છે તે વૃત્તાંત સાંભળીશું. શ્રી દુર્ગા સપ્તશતી ચંડીપાઠનો આ છેલ્લો અધ્યાય છે, જેના શ્રવણ પછી અર્ગલા સ્તોત્ર, કીલક સ્તોત્ર તથા સિદ્ધ કુંજિકા સ્તોત્ર સાંભળવાથી ચંડીપાઠનું બમણું ફળ પ્રાપ્ત થાય છે. આ તમામ સ્તોત્રની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. બોલ શ્રી અંબે માત કી જય. સૌપ્રથમ આપણે દેવી શિવાનું ધ્યાન ધરીશું, જેઓ ઉદયકાળના સૂર્યમંડળના જેવી કાંતિ ધારણ કરનારા છે, જેમને ચાર ભુજાઓ અને ત્રણ નેત્રો છે તથા જેઓ પોતાની ભુજાઓમાં પાશ, અંકુશ, વરદાયી મુદ્રા અને અભયની મુદ્રા ધારણ કરેલા છે, તે દેવી શિવાનું હું ધ્યાન કરું છું. ઋષિ કહે છે, હે રાજન, આ પ્રમાણે મેં તમને દેવીનું ઉત્તમ મહાત્મ્ય કહી સંભળાવ્યું. જેઓ આ સંસારને ધારણ કરે છે તે દેવીનો આવો જ પ્રભાવ છે, તેઓ જ વિદ્યા ઉત્પન્ન કરે છે. ભગવાન વિષ્ણુની માયા સ્વરૂપ તે ભગવતી વડે જ તમે, આ વૈશ્ય અને અન્ય બીજા વિવેકી મનુષ્યો મોહિત થયા છે, મોહિત થઈ રહ્યા છે અને આગળ પણ મોહિત થતા રહેશે. હે મહારાજ, તમે તે જ પરમેશ્વરીના શરણે જાઓ. આરાધના કરવાથી તેઓ જ મનુષ્યોને ભોગો, સ્વર્ગ તથા મોક્ષ પ્રદાન કરે છે. માર્કંડેયજી કહે છે, મેધા મુનિના આ વચનો સાંભળીને રાજા સુરથે ઉત્તમ વ્રતનું પાલન કરનારા તે મહાભાગ મહર્ષિને પ્રણામ કર્યા. તેઓ અત્યંત મમતા ભાવ હોવાથી અને રાજ્યનું અપહરણ થયું હોવાથી અત્યંત ખિન્ન બની ગયેલા હતા. હે મહામુનિ, તેથી વિરક્ત થઈને રાજા તથા તે વૈશ્ય તત્કાળ તપ કરવા ચાલી નીકળ્યા અને જગદંબાના દર્શન પામવા નદી કિનારે રહીને તપ કરવા લાગ્યા. તે વૈશ્ય પણ ઉત્તમ દેવી સૂક્તનો જપ કરતો તપસ્યામાં પ્રવૃત્ત થયો. તેઓ બંને નદી કિનારે દેવીની માટીની મૂર્તિ બનાવીને પુષ્પ, ધૂપ, હવન વગેરે વડે તેમની આરાધના કરવા લાગ્યા. તેમણે પહેલાં તો ધીરે ધીરે આહાર ઓછો કર્યો, પછી બિલકુલ નિરાહાર રહીને દેવીમાં જ મન જોડીને એકાગ્રતાપૂર્વક તેમનું ચિંતન આરંભ્યું. તેઓ બંને પોતાના શરીરના રક્તથી અર્ચિત બલિ આપતા રહીને સંયમપૂર્વક નિરંતર 3 વર્ષ સુધી આરાધના કરતા રહ્યા.
એથી પ્રસન્ન થઈને જગતને ધારણ કરનારા દેવી ચંડિકાએ પ્રત્યક્ષ દર્શન આપીને કહ્યું, હે રાજન અને પોતાના કુળને આનંદિત કરનારા હે વૈશ્ય, તમે જે વસ્તુની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરો છો તે મારી પાસેથી માગો. હું સંતુષ્ટ છું, તેથી તમને તે બધું જ આપીશ. માર્કંડેયજી કહે છે, ત્યારે રાજાએ બીજા જન્મમાં નષ્ટ ન થાય તેવું રાજ્ય માગ્યું અને આ જન્મમાં પણ શત્રુઓની સેનાને બળપૂર્વક નષ્ટ કરીને પોતે ફરીથી પોતાનું રાજ્ય પાછું મેળવી લે તેવું વરદાન માગ્યું. વૈશ્યનું ચિત્ત તો સંસાર પ્રત્યે ઉદાસીન અને વિરક્ત થઈ ચૂક્યું હતું તથા તે ઘણો બુદ્ધિશાળી હતો. તેથી તે સમયે તેણે તો એવું જ્ઞાન માગ્યું કે જે મમતાનો અને અહંકાર રૂપી આસક્તિનો નાશ કરનારું હોય. દેવી બોલ્યા, હે રાજન, તમે થોડા જ દિવસોમાં શત્રુઓને હણીને પોતાનું રાજ્ય પાછું મેળવી લેશો અને ત્યાં તમારું રાજ્ય સ્થાયી રહેશે. એ પછી મૃત્યુ બાદ તમે ભગવાન વિવસ્વાન એટલે કે સૂર્યના અંશમાંથી જન્મ લઈને આ પૃથ્વી પર સાવર્ણિક મનુના નામે વિખ્યાત થશો. અને હે વૈશ્ય શ્રેષ્ઠ, તમે પણ જે વરદાન મારી પાસેથી મેળવવાની ઈચ્છા કરી છે તે તમને આપું છું. તમને મોક્ષ સિદ્ધિ માટે જ્ઞાન પ્રાપ્ત થશે. માર્કંડેયજી કહે છે, આ પ્રમાણે તે બંનેને મનોવાંછિત વરદાનો આપીને તથા તેમના દ્વારા ભક્તિપૂર્વક કરાયેલી પોતાની સ્તુતિ સાંભળીને દેવી અંબિકા તરત જ અંતર્ધ્યાન થઈ ગયા. આ પ્રમાણે દેવી પાસેથી વરદાન મેળવીને ક્ષત્રિય શ્રેષ્ઠ સુરથ સૂર્યના અંશમાંથી જન્મ લઈને સાવર્ણી નામના મનુ થશે. ઓમ ક્લીમ. આ સાથે શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયનો સુરથ અને વૈશ્યને વરદાન નામનો 13મો અને સૌથી છેલ્લો અધ્યાય આ સાથે અહીં પૂર્ણ થાય છે. બોલ શ્રી અંબે માત કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.